નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચેતન મળગુજર mirai academyમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, mirai academyમાં અત્યારના સમયમાં જે પણ એટલે કે જે પણ વિડીયો અમારી ચેનલ ઉપર હાલમાં અપલોડ કરવામાં આવે છે તે તમામે તમામ તમારી ગુજરાત પોલીસની ભરતીને ધ્યાનમાં રાખી કરવામાં આવે છે. તો તમારા તમે અને તમારા જે મિત્રો કે જે પોલીસ ભરતીની તૈયારી કરતા હોય તો તેમના સુધી આ વિડીયો અચૂક પહોંચાડજો અને અમારા જે વિડીયોઝ છે એમના લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો વિદ્યાર્થી મિત્રો, હું આજ તમારા માટે ઇતિહાસના એક નવો ટોપિક લઈને આવ્યો છું જેનું નામ છે મૌર્ય યુગ. તો મૌર્ય યુગમાં આપણે જોઈએ તો કે મૌર્ય યુગની અંદર કયા કયા રાજાઓ થઈ ગયા કે જેને કારણે જે મગધ હતું તે મગધનો શું થયો હતો, વિકાસ થયો હતો. તો જોઈએ મૌર્ય યુગમાં તો કે સૌથી પહેલાં તો કે મૌર્ય યુગનું મારે કે સર itihaas જાણવો હોય તો એના પુરાવા કઈ કયા હોય છે? તો મારે મૌર્ય યુગનો પુરાવા જાણવા માટે તો એક તો પુરાતત્વીય હોય છે અને એક સાહિત્ય. એટલે કે પુરાતત્વીય કોને કહેવામાં આવે? કોઈ ગુફા, કોઈ ગુફામાંથી અથવા તો ગુફાલેખ, શિલાલેખ મળી આવેલો હોય તે પુરાતત્વી ગણવામાં આવે છે. અને બીજું શું ગણવામાં આવે છે? સાહિત્યિક ગણવામાં આવે, એટલે કે કોઈક લેખકો દ્વારા તેમની શું કરવામાં આવી, રચના કરવામાં આવી. તો જોઈએ પુરાતત્વિક, તો કે પુરાતત્વિકમાં વાત કરવામાં આવે તો કાં તો શિલાલેખો દ્વારા, સ્તંભલેખો દ્વારા, લઘુ સ્તંભલેખો દ્વારા, ગુફાલેખો દ્વારા, સ્તૂપો દ્વારા અને વિહારો દ્વારા આ પુરાતત્વીય સાક્ષ્ય ગણવામાં આવે છે. હવે કે સર બીજું કહીએ તો કે સાહિત્યિક, સાહિત્યમાં એટલે કે જે લેખકો હોય, લેખકોએ તેમનું શું કર્યું હોય, જે itihaas હોય તેનું શું કર્યું હોય, વર્ણન કર્યું હોય. જેમ કે કલ્હણને, કલ્હણ દ્વારા કઈ પુસ્તકની રચના કરવામાં આવે? રાજતરંગિણી, બૌદ્ધ ધર્મગ્રંથોમાંથી. મેગેસ્થનીસનું ઇન્ડિકા પુસ્તક છે તેમાંથી આપણને મૌર્ય યુગનો itihaas જાણવા મળે છે. વિશાખાદત્તનું મુદ્રા રાક્ષસ, કૌટિલ્યનું અર્થશાસ્ત્ર અને ધમ્મસૂત્ર જેવા જૈન ગ્રંથો. આમાંથી જે સાહિત્ય છે એ સાહિત્યમાંથી કોઈને કોઈ એમસીક્યુ પૂછાઈ શકે. જેમ કે ઉદાહરણ તરીકે એમસીક્યુ કેવા પૂછાતા હોય વિદ્યાર્થી મિત્રો, તો કે કલ્હણ દ્વારા શેની રચના કરવામાં આવી છે? તો કે રાજતરંગિણી રચના કરવામાં આવી છે. આગળ જઈએ, મેગેસ્થનીસનું પુસ્તક કયું છે? તો કે ઇન્ડિકા પુસ્તક છે. વિશાખાદત્તનું કયું છે પુસ્તક? મુદ્રા રાક્ષસ છે. કૌટિલ્યનું પુસ્તક કયું છે? તો કે અર્થશાસ્ત્ર છે. અને ધમ્મસૂત્ર શું છે? જૈન ગ્રંથ છે. એવા એમસીક્યુ તમારી એક્ઝામમાં પૂછાઈ શકે. તો આગળ જઈએ, ચલો. હવે સૌપ્રથમ ભારતમાં સૌપ્રથમ ઐતિહાસિક અને વિશાળ મૌર્ય સામ્રાજ્યની સ્થાપના ઈસવીસન ત્રણસો ને એકવીસમાં કરી હતી. ક્યારે થઈ હતી? ત્રણસો ને એકવીસમાં. કોના દ્વારા કરવામાં આવી હતી? ચંદ્રગુપ્ત મૌર્યની દ્વારા. એટલે કે ઐતિહાસિક અને જે વિશાળ મૌર્ય સામ્રાજ્યની જે શરૂઆત કરનારો પહેલો રાજા કોણ હતો? તો કે ચંદ્રગુપ્ત મૌર્ય હતો. કયા વર્ષમાં કરી હતી? ત્રણસો ને એકવીસ, ઈસવીસન પૂર્વે ત્રણસો ને એકવીસમાં કરી હતી. મહાવંશ અને દિવ્ય દિવ્ય અવદાનના આધારે ચંદ્રગુપ્તનો જન્મ ત્રણસો ને પિસ્તાલીસમાં નેપાળની તળેટીમાં થયો હતો. પીપળીવન એટલે કે હાલના ઉત્તર પ્રદેશમાં મૌર્ય કુળમાં ક્ષત્રિય રાજાને ત્યાં થયો હતો. કે જે કોણ હતા? ચંદ્રગુપ્ત મૌર્યનો જન્મ ક્યાં, કયા વર્ષમાં થયો હતો? ઈસવીસન પૂર્વે ત્રણસો ને પિસ્તાલીસમાં. ક્યાં થયો હતો? નેપાળની તળેટીમાં. જે શું નામ હતું તેનું? પીપળી વન. હાલના સમયમાં તેને ઉત્તર પ્રદેશ તરીકે ઓળખવામાં આવે. કુળ પૂછવામાં આવે તો કે કુળ કયું હતું? મૌર્ય કુળ હતું. કયું કુળ હતું? મૌર્ય કુળ. આગળ જઈએ. કેટલાક સાહિત્ય લેખો અનુસાર ધનાનંદે ચાણક્યનું શું કર્યું હતું? અપમાન કર્યું હતું. તો ચાણક્યએ નંદ વંશનો નાશ કરવાની પ્રતિજ્ઞા લીધી. આ પ્રતિજ્ઞા ચંદ્રગુપ્તની ચંદ્રગુપ્તને લશ્કરી તાલીમ પૂરી પાડવા પાડીને ધનાનંદ નંદ વંશનો નાશ કરીને ચાણક્યએ ચંદ્રગુપ્ત મૌર્યને શું બનાવી દીધો? રાજા બનાવ્યા હતા. આગળ જઈએ. જો ફેક્ટની વાત કરવામાં, આ ફેક્ટ એવા હોય છે કે જે તમારી એક્ઝામ માટે કેવા મહત્વના, કેમ મહત્વના? આમાંથી એવા ફેક્ટ લેવામાં આવે છે કે જે તમારી એક્ઝામમાં સીધા એમસીક્યુ તરીકે પૂછાઈ શકે. જેમ કે અહીંયા જે મૌર્ય વંશની સૌથી વધુ માહિતી કૌટિલ્યનું કયું પુસ્તક હતું? અર્થશાસ્ત્રમાંથી મળે છે. અને મેગેસ્થનીસનું પુસ્તક પૂછવામાં આવે તો કયું હતું? ઇન્ડિકામાંથી. જસ્ટિન નામક એક યુનાની લેખકે જે ચંદ્રગુપ્ત મૌર્યને કયા નામથી ઓળખ્યા હતા? સેન્ડ્રોકોટસ તરીકે કહ્યા હતા. એવું પૂછવામાં આવે, યુનાની લેખક, એક યુનાની લેખક હતા જસ્ટિન, તેમણે ચંદ્રગુપ્ત મૌર્યને કયું નામ આપ્યું હતું? તો કે સેન્ડ્રોકોટસ કહેતા હતા. શું કહેતા હતા? સેન્ડ્રોકોટસ કહેતા હતા. પછી સૌપ્રથમ વિલિયમ જોન્સને સાબિત કર્યું હતું કે સેન્ડ્રોકોટસ એ ચંદ્રગુપ્ત મૌર્ય છે. હવે આ જે નામ હતું, આપણને ઇતિહાસમાં ખબર કે જે સેન્ડ્રોકોટસ અને ચંદ્રગુપ્ત મૌર્ય બંને કેવા છે? એક જ વ્યક્તિના નામ છે, અલગ અલગ નામ છે. એક જ વ્યક્તિના બે અલગ અલગ નામ છે. તે સાબિત કરવો કોણે કર્યું હતું? વિલિયમ જોન્સને કર્યું હતું. કોણે કર્યું હતું? વિલિયમ જોન્સને. કઈ રીતે સાબિત કર્યું? કે આ જે વિલિયમ જોન્સન હોય તેને ભારતનો પણ ઇતિહાસ ખબર હોય અને કયો ખબર હોય? યુનાનનો પણ ઇતિહાસ ખબર. એટલે કે ભારત અને યુનાન બંનેનો ઇતિહાસ જાણતા હોય અને બંને એક જ સમયના બંને એક જ સમયની વાત કરતા હોય, બંને ઇતિહાસની અંદર એક જ સમયની વાત કરતી હોય, તો આ વિલિયમ જોન્સને શું કર્યું હતું? જે સેન્ડ્રોકોટસ છે અને ચંદ્રગુપ્ત બંને કેવા વ્યક્તિ છે? એક જ વ્યક્તિ છે. કોણે સાબિત કર્યું હતું? વિલિયમ જોન્સને સાબિત કર્યું હતું. આગળ જઈએ. સમ્રાટ અશોકના શિલાલેખો ઉપરાંત રુદ્રદામનના શિલાલેખો પરથી પણ મૌર્ય સામ્રાજ્યનો ઇતિહાસ મળી આવે છે. મૌર્ય ઇતિહાસની જાણકારી પંચમાર્કના સિદ્ધાંતો સિક્કા પૂછવામાં આવે તો કે મૌર્ય યુગની જાણકારી કયા સિક્કા પરથી મળી આવે? તો કે પંચમાર્ક નામનો એક સિક્કો છે તેના પરથી પણ મળી આવે છે. આ ઉપરાંત કયો અન્ય શિલાલેખ છે? તો કે કયો છે? રુદ્રદામનનો. કયો છે? રુદ્રદામનના શિલાલેખ પરથી પણ મળી આવે છે.
હવે જોઈએ ચંદ્રગુપ્ત મૌર્ય વિશે. તો કે સર, ચંદ્રગુપ્ત મૌર્યનો જન્મ ક્યારે થયો હતો? પછી બીજી વસ્તુ, તેમનું મૃત્યુ ક્યારે થયું હતું? તો જોઈએ, મૌર્ય વંશના પ્રથમ રાજા હતા ચંદ્રગુપ્ત મૌર્ય. તો કે તેમનો જન્મ ત્રણસો ને બાવીસમાં થયો હતો. ક્યારે થયો હતો? ત્રણસો ને બાવીસમાં. ત્રણસો ને બાવીસમાં થયો, ત્રણસો ને બાવીસમાં થયો હતો અને ઈસવીસન પૂર્વે બસો ને સત્તાણુંમાં તેમનું શું થયો હતો? મૃત્યુ પામ્યા હતા. હવે આગળ જોઈએ ચંદ્રગુપ્ત મૌર્ય વિશે. ચંદ્રગુપ્ત મૌર્ય ઈસવીસન ત્રણસો ને બાવીસ મૌર્ય સામ્રાજ્યની સ્થાપના કરી હતી. એટલે કે તેમણે મૌર્ય સામ્રાજ્યની સ્થાપના ક્યારે કરી હતી? ત્રણસો ને ઈસવીસન પૂર્વે ત્રણસો ને બાવીસમાં કરી હતી. આગળ જઈએ મૌર્ય વંશની સ્થાપના પૂર્વે તક્ષશિલા વિદ્યાપીઠના આચાર્ય ચાણક્ય મગધપતિ ધનાનંદના દરબારમાં ગયા હતા. પરંતુ મગધપતિ ધનાનંદ દ્વારા આચાર્ય ચાણક્યનું અપમાન કરતા ચાણક્યએ નંદવંશનો નાશ કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. ટૂંકમાં જે ચાણક્ય હતા તે ક્યાં ગયા હતા? ધનાનંદના દરબારમાં ગયા હતા. કેમ ગયા હતા? કારણ કે જે પશ્ચિમ બાજુથી, એટલે કે ભારતની જે પશ્ચિમ બાજુ હતી ત્યાંથી કોણ આવતો હતો? સિકંદર આવતો હતો. કોના ઉપર આક્રમણ કરવા માટે? મગધ ઉપર. તો તે સાવચેત કરવા માટે ગયા હતા. પરંતુ ધનાનંદ તે તેમને શું કર્યું હતું? તે વાત સ્વીકારી. સ્વીકારી એટલે કે તે સમયે જે આર્કેસ્ટ્રા એમાં શું હતો? મગ્ન હતો. તો જેને કારણે જે ચાણક્ય હતા ગુસ્સે થઈ ગયા અને ગુસ્સે થઈ જવાને કારણે જે નંદ વંશનો નાશ કરવાની તેમણે શું લીધી હતી? ત્યાંથી પ્રતિજ્ઞા લીધી હતી. આગળ જઈએ, આ પ્રતિજ્ઞા ચાણક્યએ ચંદ્રગુપ્તને સૈન્ય તાલીમ આપી ધનાનંદનો પરાજય કરાવીને નંદવંશના સ્થાને મૌર્ય વંશની સ્થાપના કરી હતી. આગળ જઈએ, હવે ચાણક્યના માર્ગદર્શનથી ચંદ્રગુપ્ત એટલે સેલ્યુકસ નિકેટરને હરાવીને તેના ચાર પ્રદેશો જીતી લીધા હતા. સિકંદર તો પાછો જતો રહ્યો હતો. સિકંદર શું થઈ ગયો? પાછો જતો રહ્યો. પણ સિકંદર પોતાનો જે સેનાપતિ હતો સેલ્યુલસ નિકેટર, તેને શું કરી ગયો હતો? ભારતની અંદર એટલે કે મગધ સાથે લડવા માટે મૂકી ગયો હતો. તો જે મગધ સાથે કોણ લડ્યું હતું? સિકંદરનો સેનાપતિ લડ્યો હતો. શું નામ હતું તેનું? સેલ્યુકસ નિકેટર. સેલ્યુકસ નિકેટર અને ચંદ્રગુપ્ત વચ્ચે શું થયું હતું? યુદ્ધ થયું હતું, જેમાં સેલ્યુકસ નિકેટર હારી ગયા અને ચંદ્રગુપ્ત મૌર્ય શું થઈ ગયા? યુદ્ધ જીતી ગયા. તો સેલ્યુકસ નિકેટરે શું કર્યા? પોતાના પ્રદેશો આપ્યા. કયા પ્રદેશો આપ્યા હતા? કાબુલ આપ્યું હતું, કંધાર, હેરાત અને બલુચિસ્તાન. આ ચાર પ્રદેશો કોને આપ્યા હતા? ચંદ્રગુપ્ત મૌર્યને ભેટ આપ્યા હતા. આગળ જઈએ, ચંદ્રગુપ્ત મૌર્યની સેલ્યુકસ પરની વિજયની મહાન સિદ્ધિથી પ્રભાવિત થઈને સેલ્યુકસે તેમની પુત્રી હેલનના લગ્ન કોની સાથે કર્યા હતા? ચંદ્રગુપ્ત સાથે કર્યા હતા. શું પૂછવું યાદ રાખવાનું કે જે સેલ્યુકસે પોતાની કઈ હતી? પુત્રી. પુત્રીનું નામ શું હતું? હેલન. હેલનના લગ્ન કોની સાથે કર્યા હતા? ચંદ્રગુપ્ત મૌર્ય સાથે કર્યા હતા. યુનાની લેખકો મૌર્ય સામ્રાજ્યની રાજધાની કોને માનતા હતા? પાટલીપુત્ર. કોને માનતા હતા? પાટલીપુત્રને શું કયા નામથી? પાલીથ્રોબા. શું કહેતા હતા? પાલીથ્રોબા કહેતા હતા. આ પૂછવામાં આવે એમસીક્યુ તો કે યુનાની લેખકો અનુસાર મૌર્ય સામ્રાજ્યની જે રાજધાની હતી, રાજધાની કઈ હતી? પાટલીપુત્રને કયા નામથી ઓળખવામાં આવતા હતા યુનાની લેખકો અનુસાર? તો શું નામ આવે? પાલીથ્રોબા. ઓકે, આગળ જઈએ. હવે મૌર્ય યુગ, ચંદ્રગુપ્ત મૌર્યના જે વિજયો હતા તે વિજયો જોઈએ. તો ચંદ્રગુપ્ત મૌર્ય સૌથી પહેલા કોને હરાવ્યો હતો? સેલ્યુકસને હરાવ્યો. અને કયા પ્રદેશ? પંજાબ અને મગધ વચ્ચે તેણે શું કર્યો? પૂર્વ ભારતના પ્રદેશો જીતી લીધા હતા. ચંદ્રગુપ્તે ગુજરાત અને સૌરાષ્ટ્ર પર પણ પોતાનું પ્રભુત્વ સ્થાપ્યું અને પુરાવા રૂપે ગુજરાતના જુનાગઢ, ગુજરાતમાં જે જુનાગઢ છે ના શિલાલેખ મુજબ ચંદ્રગુપ્તના સુબા પુષ્યગુપ્તે ગિરનારમાં સુદર્શન તળાવ બંધાવ્યું હતું. આ ચંદ્રગુપ્તે શું બનાવ્યું હતું? જે ગિરનારની તળેટીઓમાં શું બનાવ્યું હતું? સુદર્શન તળાવ બનાવ્યું હતું. જૈન ધર્મના ઉલ્લેખ પ્રમાણે ચંદ્રગુપ્ત મૌર્યે દક્ષિણ ભારતનો કયો પ્રદેશ? મૈસૂર પ્રદેશ જીત્યો, જે પ્રાચીન તમિલ સાહિત્યમાં બામ મૌર્યમાં ઉલ્લેખ કહેવામાં આવે છે. આગળ જઈએ. ચંદ્રગુપ્ત વિશાળ સામ્રાજ્ય ઉત્તર ભારતની પશ્ચિમ અને તથા પૂર્વ સીમા દક્ષિણે કોકલ, મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં ઉપરાંત ગુજરાત અને સૌરાષ્ટ્રનો પણ પ્રદેશ, એટલે કે જે ચંદ્રગુપ્ત મૌર્ય હતા તેના પ્રદેશો એટલે કે તેની સીમાઓ પૂછવામાં આવે તો કે ઉત્તર ભારતની પૂરેપૂરું ઉત્તર ભારત આવી ગયું, પછી પશ્ચિમ આવી ગયું, પછી પૂર્વ સીમા આવી ગઈ, પછી દક્ષિણમાં કયા કયા? તો દક્ષિણમાં કોકલ, મહારાષ્ટ્ર અને કર્ણાટક ઉપરાંત ગુજરાત અને સૌરાષ્ટ્ર આ પ્રદેશો પણ શું થતા હતા? જે ચંદ્રગુપ્ત મૌર્ય હતા તેનું જે સામ્રાજ્ય હતું તેની સીમા સાથે જોડાયેલા હતા. અવસાન કઈ રીતે થયું ચંદ્રગુપ્ત મૌર્યનું? પોતાના શાસનકાળ દરમિયાન ચોવીસ વર્ષ સુધી એક વિશાળ સામ્રાજ્યનો વહીવટ કર્યા બાદ ક્યારે મૃત્યુ પામ્યા હતા? બસો ને સત્તાણું ઈસવીસન પૂર્વે બસો ને સત્તાણુંમાં શ્રવણ બેલગોળા એટલે કે કર્ણાટકમાં દેહત્યાગ કર્યો હતો. પૂછવામાં આવે ક્યાં મૃત્યુ પામ્યા હતા? શ્રવણ બેલગોળા, જેને એટલે કે હાલના સમયમાં ક્યાં છે તે કર્ણાટકમાં. કયું વર્ષ હતું મૃત્યુ પામ્યું હતું? ઈસવીસન પૂર્વે બસો ને સત્તાણુંમાં. જૈન ગ્રંથો અનુસાર ચંદ્રગુપ્ત જીવનના અંતિમ દિવસોમાં જૈન ધર્મના અંગીકાર કરીને જૈન મુનિ ભદ્રબાહુની આજ્ઞાથી દક્ષિણમાં મૈસૂર પાસે શ્રવણબેલગોળામાં આમરણ ઉપવાસ કરીને દેહત્યાગ કર્યો હતો. તેને સંથારા પ્રયાગ કહેવામાં આવે છે. શું યાદ રાખવાનું? કોની પ્રેરણાથી? તો કે ભદ્રબાહુ. ભદ્રબાહુ કયા ધર્મ સાથે જોડાયેલા હતા? તો કે જૈન ધર્મ. કયા ધર્મ સાથે જોડાયેલા હતા? જૈન ધર્મ. તો કે ચંદ્રગુપ્ત મૌર્યનું અવસાન કઈ રીતે થયું હતું? કે આમરણ ઉપવાસ. આમરણ ઉપવાસ કરવાથી. ક્યાં કર્યા હતા એમણે? શ્રવણ બેલગોળામાં. ઓકે, આગળ જઈએ. હવે ચંદ્રગુપ્ત મૌર્ય પછી તેનો પુત્ર આવે છે બિંદુસાર આવે. કોણ આવે છે? બિંદુસાર. તો બિંદુસારે ઈસવીસન પૂર્વ બસો ને સત્તાણું થી શરૂ કરીને બસો ને તોતેર સુધી શાસન કર્યું. તો ચલો જોઈએ તો કે બિંદુસાર, જે બિંદુસાર હતો તો કે બિંદુસારના કયા કયા નામ છે? બિંદુસારના કયા કયા નામ છે?
તો કે જે બિંદુસાર છે તે બિંદુસારને આપણે કયા નામ તરીકે ઓળખવામાં આવે? તો કે અમિત્રઘાત. અમિત્રઘાતનો અર્થ, અમિત્રઘાતનો અર્થ પૂછવામાં આવે તો શું થાય છે? શત્રુઓના વિનાશક થાય છે, એટલે કે શત્રુઓનો શું છે? નાશ કરનાર એવો થાય છે. બિંદુસારને વાયુપુરાણમાં ભદ્રસાર કહેવામાં આવે છે. બિંદુસારને વાયુપુરાણ અનુસાર શું કહેવામાં આવે છે? ભદ્રસાર. અને જૈન ગ્રંથમાં તેને સિંહસેન કહેવામાં આવે છે. બિંદુસાર ચંદ્રગુપ્ત મૌર્યના પુત્ર હતા. તેમણે ચંદ્રગુપ્તના વિજયોમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. ગ્રીક અને અન્ય તત્કાલીન વૈશ્વિક સત્તાઓ સાથે સાંસ્કૃતિક આદાન પ્રદાનમાં મહત્વ આપ્યું હતું. આગળ જઈએ, બિંદુસારના સમયમાં મૌર્ય સામ્રાજ્યની કેટલી રાજધાની હતી? પાંચ રાજધાની પ્રવર્તી હતી. બિંદુસાર આજીવક સંપ્રદાય પૂછવામાં આવે, કઈ રીતે? આજીવક સંપ્રદાય. ચંદ્રગુપ્ત મૌર્ય પોતાના જીવનના છેલ્લા ક્ષણોમાં કયા ધર્મ સાથે જોડાયા હતા? જૈન ધર્મ સાથે. અને બિંદુસારને પૂછવામાં આવે કયા ધર્મ સાથે જોડાયેલો હતો? તો કે આજીવક સંપ્રદાય સાથે જોડાયેલા હતા. સિરિયાના રાજા એન્ટીઓકસ બિંદુસારના દરબારમાં ડાયક ડાયમેકસ નામના ગ્રીક રાજદૂતને મોકલ્યો હતો. કયા રાજ્ય? સિરિયાના રાજા. સિરિયાના રાજાનું નામ શું હતું? એન્ટીઓક્સ. કોણ હતો? એન્ટીઓક્સે શું મોકલ્યો હતો? એક ડાયમેકસ નામનો શું મોકલ્યો હતો? રાજદૂત મોકલ્યો હતો. શું મોકલ્યો હતો? રાજદૂત મોકલ્યો હતો. દિવ્ય અવદાનમાંથી મળતી માહિતી અનુસાર તેમની સભામાં આજીવક સંપ્રદાયના જ્યોતિષ પિંગલવત્સ બિરાજતા હતા. શું નામ હતું? જે આજીવક સંપ્રદાયના જે જ્યોતિષ હતા, જ્યોતિષનું નામ પિંગલવત્સ. કોણ કોના દરબારમાં રહેતા હતા? તો કે તે બિંદુસારના દરબારમાં રહેતા હતા. બિંદુસારે એન્ટીઓકસ પાસેથી અંજીર, મદિરા અને દાર્શનિકો મંગાવ્યા હતા, જેમાંથી આજે એન્ટીઓકસ હતા તેણે અંજીર પણ આપ્યું હતું, મદિરા પણ આપ્યું હતું, પણ દાર્શનિકો આપ્યા નહીં. બિંદુસારનું મૃત્યુ પૂછવામાં આવે તો ઈસવીસન પૂર્વ બસો ને તોતેરમાં થયો હતો. આગળ જઈએ વિદ્યાર્થી મિત્રો, તો વિદ્યાર્થી મિત્રો આજનો આ વીડિયો અહીંયા સુધી. બિંદુસાર પછી જે સમ્રાટ અશોક આવે છે તેને આપણે મૌર્ય યુગના બીજા ભાગ બેમાં મળીશું. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો અમારું જે ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરો, અમારા વિડીયોને લાઇક કરો. આવા જ નવા નવા વીડિયો અમારા ચેનલ પર આવતા રહેશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.